નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 9 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ 16મો, જેનું નામ છે આબોહવા. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો છે તે નમૂનારૂપ છે. આમાં આપેલા જવાબો છે તે વ્યક્તિગત છે. તમે આ સિવાય તમારી રીતે પણ જવાબો લખી શકો છો, માત્ર ઉતારો કરવા માટે નથી. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 16 આબોહવા. વિભાગ એની અંદર અ છે જોડકા જોડો, જેમાં પેલાની સામે આવશે બી ડિસેમ્બરથી ફેબ્રુઆરી, બીજું ઉનાળો, તેની સામે આવશે ડી માર્ચથી મે, ત્યાર પછી ત્રીજું છે ચોમાસું, તેની સામે આવશે જૂનથી સપ્ટેમ્બર, અને ચોથું પાછા ફરતા મોસમી પવનોની ઋતુ, તેમાં આવશે ઓક્ટોબર અને નવેમ્બર. ત્યાર પછી ખરા ખોટા વિધાનો છે, જેમાં પેલું વિધાન છે તે ખરું આવશે, બીજું વિધાન પણ ખરું આવશે, ત્રીજું વિધાન પણ ખરું આવશે, ચોથું વિધાન પણ ખરું આવશે અને પાંચમું વિધાન પણ ખરું આવશે. ત્યાર પછીની ખાલી જગ્યાઓ છે, જેમાં પેલું લેહ અને દ્રાસનું શિયાળાનું તાપમાન -45 જેટલું નીચું જાય છે. બીજું, ભારતની આબોહવા મોસમી આબોહવા છે. ત્રીજું, પૃથ્વીના ધરીનમનને કારણે ઋતુ બદલાવ થાય છે. ચોથું, ભારતની મહત્વની ઋતુ ચોમાસું છે. પાંચમું, ભારત સરકારની હવામાન ખાતાની મુખ્ય કચેરી પુણે ખાતે આવેલી છે. છઠ્ઠું, ગુજરાતમાં ઓક્ટોબર હીટને ભાદરવી તાપના નામે ઓળખવામાં આવે છે.
ત્યાર પછી વૈકલ્પિક પ્રશ્નો, જેમાં પહેલું છે તેમાં જવાબ આવશે બી પશ્ચિમ બંગાળ, બીજામાં જવાબ આવશે મોસિનરમ, ત્રીજામાં જવાબ આવશે સી 23.5, ચોથામાં જવાબ આવશે એ 10થી 12 સેન્ટીમીટર અને પાંચમામાં જવાબ આવશે બી રેખાંશ. ત્યાર પછી એક બે વાક્યમાં જવાબ આપો, જેમાં પહેલો પ્રશ્ન છે આબોહવા એટલે શું? તો કોઈ પણ પ્રદેશના 35 વર્ષ કે તેથી વધુ સમયગાળાની હવામાનની સરેરાશ પરિસ્થિતિને આબોહવા કહે છે. બીજું, તાપમાન બદલવાનો આધાર શેના ઉપર રહેલો છે? તો તાપમાન, ભેજ, વરસાદ, હવાનું દબાણ અને પવનની ગતિ પર રહેલો છે. ત્રીજું, મોસમી પવનો કોને કહે છે? તો ભારતની આબોહવામાં ઋતુઓ પ્રમાણે બદલાતા પવનોને મોસમી પવનો કહે છે. ચોથું, ભારતીય ઋતુઓને પરંપરાગત રીતે કયા ભાગમાં વહેંચવામાં આવે છે? તો વસંત, ગ્રીષ્મ, વર્ષા, શરદ, હેમંત અને શિશિર. પાંચમું, હિમવર્ષા કોને કહે છે? તો જ્યારે વાતાવરણનું તાપમાન 0 અંશ સેલ્સિયસથી નીચે જાય ત્યારે વરસાદના ટીપા જામી જાય અને હિમવર્ષા થાય છે. છઠ્ઠું, ભારતના હવામાન ઉપર કઈ ઘટનાઓએ ઘેરી અસરો કરી છે? તો અલ નીનો અને લા નીનો જેવી વૈશ્વિક ઘટનાઓએ અસર કરી છે. ત્યાર પછી વિભાગ બી, ટૂંકમાં જવાબ આપો, જેમાં પહેલો પ્રશ્ન છે વરસાદનો ક્રમભંગ એટલે શું? તો ચોમાસાની ઋતુમાં વરસાદની વચ્ચેના લાંબા સમયગાળા માટે વરસાદ ન પડવો અથવા વરસાદના અભાવને વરસાદનો ક્રમભંગ કહે છે. ત્યાર પછી બીજું છે ભારતની આબોહવાની વિવિધતા સમજાવતા બે ઉદાહરણ આપો. તો કાશ્મીરમાં લેહ તથા દ્રાસનું તાપમાન શિયાળામાં -45 અંશ સેલ્સિયસ સુધી નીચું જાય છે. રાજસ્થાનમાં શ્રી ગંગાનગર તથા અલવર ખાતે ઉનાળાનું તાપમાન 51 અંશ સેલ્સિયસ જેટલું ઊંચું જાય છે. મેઘાલયના ચેરાપુંજી ખાતે દુનિયાના સૌથી વધુ વાર્ષિક વરસાદ 1200 સેન્ટીમીટર જેટલો વરસે છે. ત્યાર પછી ત્રીજું છે કે બંગાળની ખાડી પરથી વાતા પવનો ભારતમાં કઈ અસરો સર્જે છે જણાવો. તો બંગાળની ખાડી પરથી વાતા મોસમી પવનો વધુ ભેજનું પ્રમાણ ધરાવે છે, તેથી સૌપ્રથમ બંગાળમાં પ્રવેશ કરી ત્યાંથી આગળ મેઘાલય સુધી પહોંચે છે, જ્યાં ગારો, ખાસી અને જૈંતિયાની ટેકરીઓના ઢોળાવો પર ભારે વરસાદ પડે છે. આ પવનો પશ્ચિમ બંગાળ, બિહાર, ઉત્તર પ્રદેશ થઈ પંજાબ, હરિયાણા સુધી પહોંચે છે અને ક્રમશઃ વરસાદનું પ્રમાણ ઓછું થતું જાય છે.
ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, વર્ષા છાયાનો પ્રદેશ કોને કહે છે? તો અરબ સાગર ઉપરથી આવતા પવનોની આડે પશ્ચિમ ઘાટ આવેલો છે. આથી સમગ્ર કિનારે પશ્ચિમી ઢોળાવો પર ભારે વરસાદ પડે છે. પશ્ચિમ ઘાટ ઓળંગીને આ પવનો દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ ઉપર પહોંચે છે ત્યારે તેમાં ભેજનું પ્રમાણ ઘટેલું હોય છે. તેથી તે વિસ્તારમાં વર્ષા છાયાને લીધે ઓછો વરસાદ પડે છે અને તેને વર્ષા છાયાનો પ્રદેશ કહે છે. ત્યાર પછી વિભાગ સી, મુદ્દાસર ઉત્તર આપો, જેમાં હિમાલય ભારતનું રક્ષણ કેવી રીતે કરે છે તે સમજાવો. તો મધ્ય એશિયામાંથી ભારત તરફ દક્ષિણ પૂર્વ દિશાના પવનો વાય છે. હિમાલયની ગિરિમાળાઓ મધ્ય એશિયા તરફથી આવતા સૂકા અને અતિશય ઠંડા પવનોને રોકે છે અને ઉત્તર ભારતને અતિશય કાતિલ ઠંડીથી બચાવે છે. આમ ઉત્તર ભારતમાં શીત ઋતુમાં ઊંચા પર્વતીય વિસ્તારો સિવાય ભારતમાં તાપમાન ઠાર બિંદુથી નીચું જતું નથી. દાખલા તરીકે શિમલાનું જાન્યુઆરી માસનું તાપમાન 5 સેલ્સિયસ જેટલું અનુભવાય છે. ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન છે, ભારતમાં ડિસેમ્બરથી ફેબ્રુઆરીના સમય દરમિયાન અનુભવાતી ઋતુ વિશે લખો. તો ભારતમાં ડિસેમ્બરથી ફેબ્રુઆરી 3 માસના સમયગાળાને શીત ઋતુ કે શિયાળો ગણવામાં આવે છે. 22 ડિસેમ્બરથી 21 માર્ચ સુધી સૂર્યના કિરણો દક્ષિણ ગોળાર્ધમાં સીધા પડે છે. ભારત ઉત્તર ગોળાર્ધમાં હોવાથી આ સમય દરમિયાન ઓછી ગરમીના લીધે તાપમાન ઓછું અનુભવાય છે. મધ્ય એશિયામાંથી ભારત તરફ દક્ષિણ પૂર્વ દિશાના પવનો વાય છે અને તે પવનો સૂકા અને ઠંડા હોય છે, તેથી હવામાન સૂકું અને ઠંડુ હોય છે. આમ આ ઋતુ દરમિયાન આકાશ વાદળ વગરનું સ્વચ્છ જોવા મળે છે. ભારતમાં શિયાળો ખૂબ જ સ્ફૂર્તિદાયક અને આરોગ્યવર્ધક હવામાનનો ઋતુગાળો ગણાય છે. દિવસો ટૂંકા અને રાત્રિ લાંબી અને ઠંડી હોય છે. ત્યાર પછી વિભાગ ડી, સવિસ્તર જવાબ લખો, જેમાં પેલું છે, વાતાવરણીય દબાણ અને પવનો આબોહવાને કઈ રીતે અસર કરે છે? તો વાતાવરણીય દબાણ અને પવનો તાપમાન, ભેજ અને વરસાદની વહેંચણીને સીધી અસર કરે છે. હવાનું દબાણ પૃથ્વીની સપાટી પર તાપમાનની પ્રાદેશિક વિવિધતાને કારણે બદલાય છે. જ્યાં તાપમાન વધુ હોય ત્યાં હવાનું દબાણ ઓછું હોય છે અને જ્યાં તાપમાન ઓછું હોય ત્યાં હવાનું દબાણ વધુ હોય છે. આ દબાણનો તફાવત પવનોની દિશા અને ગતિ નક્કી કરે છે, જે આબોહવાને અસર કરે છે. પવનો હંમેશા ઉચ્ચ દબાણવાળા વિસ્તારમાંથી નિમ્ન દબાણવાળા વિસ્તાર તરફ ગતિ કરે છે. પવનો જે વિસ્તારમાંથી આવે છે ત્યાંની લાક્ષણિકતાઓ તે જ્યાં જાય છે ત્યાં લઈ જાય છે. ઉદાહરણ તરીકે દરિયા પરથી આવતા પવનો ભેજવાળા હોય છે અને વરસાદ લાવે છે, જ્યારે રણ પ્રદેશમાંથી આવતા પવનો સૂકા અને ગરમ હોય છે. પવનોની ગતિ અને દિશા ઋતુઓ પ્રમાણે બદલાય છે, જે ચોમાસા જેવી આબોહવાકીય ઘટનાઓ માટે જવાબદાર છે.
ત્યાર પછીનો પ્રશ્ન 2 છે, ટૂંકનોંધ લખો, ઋતુ પરિવર્તન. તો પૃથ્વીને ધરીનમન અને સૂર્યની આસપાસની પરિક્રમાને કારણે ઋતુ પરિવર્તન થાય છે. પૃથ્વી પોતાની ધરી પર 23.5 અંશને ખૂણે નમેલી છે અને તે સૂર્યની આસપાસ લંબગોળાકાર કક્ષામાં ફરે છે. આ બે પરિબળો સંયુક્ત રીતે ઋતુઓના પરિવર્તન માટે જવાબદાર છે. પૃથ્વીની ધરી નમેલી હોવાથી સૂર્યના કિરણો પૃથ્વીની સપાટી પર દરેક જગ્યાએ સરખા ખૂણે પડતા નથી. જે ગોળાર્ધ સૂર્ય તરફ નમેલો હોય ત્યાં દિવસો લાંબા હોય છે અને વધુ ગરમી મળે છે, પરિણામે ઉનાળો હોય છે. પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે, જેથી વર્ષ દરમિયાન પૃથ્વીનું સૂર્યથી અંતર અને સૂર્ય તરફનો ઝુકાવ બદલાય છે. આ ઝુકાવ અને પરિક્રમાને લીધે અમુક મહિનાઓ માટે ઉત્તર ગોળાર્ધ સૂર્યની નજીક હોય છે અને ત્યાં ઉનાળો હોય છે, જ્યારે દક્ષિણ ગોળાર્ધમાં શિયાળો હોય છે. 6 મહિના પછી પરિસ્થિતિ બદલાય છે અને દક્ષિણ ગોળાર્ધમાં ઉનાળો અને ઉત્તર ગોળાર્ધમાં શિયાળો હોય છે. ત્યાર પછી પ્રશ્ન 3, ભારતના રેખાંકિત નકશામાં નીચે આપેલ વર્ષા વિતરણના પ્રદેશો યોગ્ય સંકેતો વડે દર્શાવો. જેમાં આપણે 4 વિગતો દર્શાવવાની છે. 400 સેમીથી વધુ વરસાદ પ્રદેશ, 200 સેમીથી 400 સેમી વરસાદવાળો પ્રદેશ, 100 સેમીથી 200 સેમી વરસાદવાળો પ્રદેશ અને 20 સેમીથી ઓછો વરસાદવાળો પ્રદેશ છે તે આપણે નકશામાં બતાવવાનો છે. તો ચાલો આપણે નકશાની અંદર જોઈએ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે અલગ અલગ જગ્યાઓ છે તે નકશાની અંદર બતાવેલી છે, જેમાં આ ભાગ છે તે 200 સેમી કરતા 400 સેમી કરતા વધુ વરસાદવાળો ભાગ છે. ત્યાર પછી બીજો ભાગ 200થી 400 સેમી વાળો વરસાદ છે તે આપણને અહીં જોવા મળે છે. ત્યાર પછી આ ટપકા છે તે 100 સેન્ટીમીટરથી 200 સેમી વાળો વરસાદ છે અને અહીં 20 સેમીથી પણ ઓછો વરસાદ પડે છે. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો તમે નકશાની અંદર પૂર્તિ કરી શકશો. તો અહીં આપણો પાઠ 4માં આગળનો પ્રશ્ન છે, નીચેના કોષ્ટકમાં માગ્યા મુજબની વિગતોમાંથી યોગ્ય ખાનામાં લખો, જેમાં અતિશય શિયાળામાં અતિ ઠંડી અનુભવતા સ્થળો જેમાં દ્રાસ, લદ્દાખ અને શિમલા, ઉનાળામાં અતિશય ગરમી અનુભવતા સ્થળો જેમાં અલવર અને શ્રી ગંગાનગર, અને ચોમાસામાં વધુ વરસાદ અનુભવતા સ્થળો જેમાં મોનસિનરમ, ચેરાપુંજી, દાર્જિલિંગ અને ખાસી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 16 આબોહવા ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠનો વિડીયો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.